કરીએ છે. એ તાલીઓ, તાલીઓ ખબર પડી ગઈ, સમજ પડી? ખોટું તમારો ધંધો કરો, તમારું કામ કરો, ખોટી ઉશ્કેરણી ના કરશો. પબ્લિકને ખબર છે, સમજ્યા ને? એ તો હોભરવું તો પડે કાકા, હોભરવું તો એ ખબર પડી ગઈ. 11 મહિનામાં ચૂંટણી આવી છે, ખબર પડી ગઈ. ના બોલાવશો, ફોન કરો તમારું. ચિંતા ના કરો, ચિંતા ના કરશો તો રહેવાનું, ટેન્શન ના લેતા. આ તો બધો કાઢવો છો યાર, ગળાપો કાઢવો છો, ચોક તો કાઢવો પડે ને, બરાબર? સાચું બોલવાના, બિંદાસ બોલવાના, ચિંતા કરવાની. ચોક્કસ કાકા, બધાના પોલ ખોલીશું, ચિંતા ના કરતા. એકવાર જીતાડો, એકવાર જીતાડો, ભૂક્કા બોલાઈને કામ કરીશ, કહું છું ને. કોઈ ભ્રષ્ટાચારી ખંભાતની અંદર નહીં દેખાય, લખી રાખજો. એક રૂપિયાનો રિક્ષાવાળો કાકા, એક રૂપિયો પોલીસ વાળો હપ્તો નહીં માંગે, છાતી ઠોકીને બોલું છું આગળ. એક રૂપિયાનો ભ્રષ્ટાચાર નહીં, એક રૂપિયો નહીં માંગે તમારે કોઈ. આવું નહીં બોલે, આવું નહીં બોલે કોઈ. એટલે વિચારવાનું તમારે, બાકી તમારી ઈચ્છા. 11 મહિનાની અંદર ફરી ચૂંટણી ના લાવી હોય તો વિચારજો, બાકી ચૂંટણી તો આવશે ને જશે ને, આપણે ફરી આવતા રહીશું, બરાબર ને? તો ત્રીજો નંબર, પાણીનો ગ્લાસ. બધાને મારા જય માતાજી. અને હજુ ફરી આવવાના છે, ચિંતા ના કરી મારા ભાઈ, બહુ નોરો તાર વોટ આપવાની ઉંમર નહીં. પેલા.